આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં રજૂ કરિયું થા અસાંજો કચ્છી કાર્યક્રમ રૅયાણ.
એ રામ રામ રૅયાણ કાર્યક્રમ સુણંદલ મિણી ભારે કે ને બેનરે કે ને નીલમ બેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ. આનંદભા રૅયાણ તે અચી પોગાસીં, ખેતીવાડી जी ॻाल्हि पण कंदासीं, पण पहिलो कंदासीं ભજન ભાવ.
હમ
त रૅયાણ जी શરૂઆત में ભજન સુણંદાસીં, પણ એન પહેલાં અॼ जी રૅયાણ जी ॻाल्हि કરિયાં ન त અॼ આહિनि से રૅયાણ में नेरो ખેતીવાડી जी त ॻाल्हियूं पाण कंदा हुआ था, पण ખેતીવાડી में हाणे ॾींहां ॾींहुं नवी नवी टेक्नोलॉजीयूं अचींदियूं वञनि थियूं अने ई टेक्नोलॉजीयूं आहिनि खेडूत भाइरनि खे घणे मददरूप थींदियूं वञनि थियूं अने इन जे कारणे खेती में घणे मिड़े फ़ाइदो पण थींदो वे थो।
હમ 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 હમ
अने हाणे त अमुक टेक्नोलॉजीयूं त अहिड़ियूं आहिनि जेको प्राकृतिक खेती खे पण अनुकूल थिए अहिड़ियूं हुए थियूं।
હમ
એટલે ही मिड़े ॻाल्हियूं पाण अॼु कंदासीं।
નીલમબેન, ટેકનોલોજી आहे न पंहिंजे જીવન में ખૂબ જ જરૂરી आहे।
हम्म हा
ગમે એ ક્ષેત્ર जी ॻाल्हि करियूं, पाण वॾे भाॻे ખેતીવાડી जी ॻाल्हि कंदा आहियूं त ખેતીવાડી में पण પ્રાકૃતિક ખેતી ને ટેકનોલોજી जो हिकिड़ो સમન્વય करे અને સારે में સારી ખેતી करे सघाजे।
हा
जंहिंसे પ્રાકૃતિક ખેતી से कोरो आहे की जेको उत्पाद थिए न ई शुद्ध ने चोखो हुए અને इन में कोई पण केमिकल जो उपयोग न थियो हुए અને ટેકનોલોજી जे कारणे कोरो आहे की कमु ઝડપી બને અને સારો થઈ શકે।
ખેતીવાડી में હંમેશા हिकिड़ो જોખમ વે थो अने से आहे मौसम बदलाव जो, अने इन जे कारणे खेडूत भाइरनि खे नुक़सानु पण वेठिणो पवंदो वे थो।
હમ
पण अमुक मौसम में बदलाव थिए थोरो घणो त इन सां में टेक्नोलॉजी जे उपयोग जे कारणे बची पण सघाजे थो। पण ई मिड़े ॻाल्हियूं पाण पोइ कंदासीं, पहिलो त भजन भाव कंदासीं। त अचो करियूं शुरूआत रૅयाण जी हिन भजन से। त आनंद भा नारायण स्वामी जो गातेलो ही भजन पाण सोयो, रૅयाण जी शुरूआत कई ने हाणे ॻाल्हि करियूं नींदण सादड़ी जी।
નીલમબેન, ई कोरो?
ई વીડમેટ એટલે હાણે વીડમેટ ચો કે નીંદણ સાદડી ચો, जी રામ કહો કે કૃષ્ણ કહો અहिड़ो તાલ आहे।
અચ્છા. હમ
હાણે નેરો ई નીંદણ સાદડી એટલે કે વીડમેટ કોરો आहे।
હમ હમ
त વીડમેટ आहे न ई हिकिड़ी પ્લાસ્ટિક અથવા त કપड़े में जानू क बनाए में अचींदी हिकिड़ी सीट आहे, जंहिंखे पाण चऊं न सतरंगी आहे, अने ई सतरंगी पाक जी आजू बाजू वेछाए में अचे थी।
હમ
हाणे इन से थिए कोर थो त नींदण नियंत्रक तरीक़े ई कमु करे थी।
હમ
જॾહિં पंहिंजे ખેતરવાड़ी में क બગીચે में आहे न से નિંદામણ ગચ જहिड़ो ઉગી આયો हुए અને પોઈ નિંદામણ કઢણું એટલે ई हिकिड़ी त એકધારી પ્રવૃત્તિ आहे, એટલે इन में વેરચી પવાજે.
હમ હમ હમ
અને ॿिયો ક નિંદામણ નાશક જો ઉપયોગ કરે से ज़मीन ફેટે, એટલે એની મણી મજાનું બચણું હોય.
બરાબર.
ॿिયો મજૂરनि जी અછત हुए, મજૂર મિલંदा न हुए, તોય પણ ई મુશ્કેલી જો નિવારણ કરે લાइ પણ ई નીંદણ સાદડી કમ અચે.
હમ હમ નીલમબેન, કેમિકલ જો ઉપયોગ કેણું ન વે, જમીન કે ફેટાણી ન વે અને છતાં પણ નિંદામણ સે બચણું વે, નિંદામણ જો પ્રતિરોધક કેણું વે તપ નીંદર સાદડી એટલે કે વીડ મેટ जी જરૂર પે.
હમ હા હમ હાણે ही વીડ મેટ आहे न, ई અલગ અલગ સામગ્રી में જાનું બનાય में અચે थी. इन जा ॿ टे વિકલ્પ પાણ खे મિલે था.
હમ
हिकिड़ो त કપડો ફેબ્રિક में જાનું, ॿई પ્લાસ્ટિક અને ત્રઈ વસ્તુ બાયોડિગ્રેડેબલ વિકલ્પ आहे.
હમ
इन जे कारणे कोर थिए क ई વસ્તુ કમ પૂરો थिए ત્યાં સુધી જમીન में ई પણ વેરી વઞે અને નિંદામણ કે અવરોધે, નિંદામણ કે ઉગેલે ન ॾे.
હમ હમ
હાણે ई વીડમેટ કમ કहिड़ी રીતે કરે त ई कोर करे पहिलो त क સૂર્યપ્રકાશ કે જમીન સુધી પહોંચંદો અટકાય, એટલે જેકો છોડ जी આજુબાજુ નિંદામણ जा બીજ જમીન में रहेला हुए ई સૂર્યપ્રકાશ વગર અંકુરિત ન થઈ સઘે અને इन जे कारणे નિંદામણ ઉગી ન સઘે.
હમ હમ હમ
અને અहिड़ी रीते जेको પણ પાક જો હાર ક ટ્રેક हुए इन में ई विछाए में आवई वे सीट त एॾा નિંદામણ ન ઉગે, એટલે આંજો બાગ બગીચો વાડી ખેતર એકદમ નિંદામણ મુક્ત ચોખા પિયા હુએ.
હમ બરાબર.
અને इन जा फ़ाइदा પણ ઘણે આહિનિ. हिकिड़ो त इन से कोर थिए क ज़मीन में भेज जळवाई रहे, એટલે પાણી જો બાષ્પીભવન ઓછો थिए, એટલે વધુ પિયત जी ज़रूर न पए.
બરાબર.
ॿियो ગરમ હવામાન વે તॾહિં પણ जेको મિટ્ટી સુકી વઞે ને તપી વઞે त છોડ खे નુકસાન थिए, त ई વીડમેટ વિછાયેલી વે त ई પણ जेको નુકસાન आहे ई નિવારે સઘાજે. હાણે મિટ્ટી જો ધોવાણ आहे न ई રોકે में પણ ई કમ કરે સઘે અને પવન जी માર પણ છોડ કે ક પાક કે ન પए.
હમ
હાણે જેકો કપड़े जी વીડમેટ आहे न ई વણાયેલે કપड़े में જાનું બનાય में અચે थी અને સામાન્ય રીતે ई પોલીપ્રોપિલિન જहिड़ी जेको સામગ્રી વે थी न इन में જાનું બનાય में અચે, એટલે इन में જાનો સાહ गिनी સઘાજે, એટલે હવા પાણી ई મિણે इन में જાનું પસાર કરે સઘાજે, इन ટાઈપ જો કપડો વે તો.
હમ
પણ નીંદણ કે ઉગે લાइ करे जेको પ્રકાશ ज़रूरी आहे न, इनखे ई रोके छॾे, એટલે નીંદામણ ન ઉગે।
બરાબર.
અને ही સાદડીયું ક ही વીડમેટ आहे न, ई વધારે લોકપ્રિય आहे, कोलाइ क ई લંબે સમય સુધી હલે थी, પાછી इनखे विछाइणी पण સરળ आहे અને इन में जानू नितार पण सारी रीते ठही वञे थो અને ई લગભગ મિણી છોડ ક પાક લાइ ક ઝાડ લાइ करे ઉપયોગી આહિનિ।
હમ. હા. હમ.
पाण वटि अॼु ही नींदण सादड़ी क वीडमेट जो उपयोग ओछो थिए थो, पण महाराष्ट्र में ख़ासि करे ने जेको द्राक्ष जा बगीचा आहिनि, पोइ स्ट्रॉबेरी जेॾा पोखे में अचे थी, एॾा आहे न से ई ढाल वारे जी कमु करे थी। दाड़म जे बगीचे में पण इनखे विछाए में अचे थी, मौसम्बी, आमा, इन मिणी में इन जो उपयोग करे में अचे थो। ॿई नींदण सादड़ी अचे थी प्लास्टिक जी। हाणे प्लास्टिक जी नींदण सादड़ी आहे न, ई पण प्रमाण में टकाऊ आहे, पण इहा न से पाणी क हवा खे पसार थियल नथी ॾे, એટલે हा એટલે कोर थिए क नींदण रोके में उत्तम आहे, पण पाणी क पसार न थिए એટલે घणे वख़त आहे न से ज़मीन में अंदरि भेज वधी वञे, अहिड़ो शक्य बणी सघे।
હમ. અહબાવા કે.
અને त्रई आहे बायोडिग्रेडेबल मैट्स, वीडमेट जेको अचे थी ई ई आहिनि से पर्यावरण खे जेको अनुकूल विकल्प जंहिंखे खपंदो हुजे न, इन लाइ करे ई श्रेष्ठ पसंदगी आहे। ई नारियल जा रेशा, सण क कागज़ जहिड़ी कुदरती सामग्री में जानू बनाए में अचे थी, पण इहा न इन जी टकाऊ शक्ति प्रमाण में ओछी आहे, समय वेंदे टुटी वञे थी। पण ज़मीन में जेको कार्बनिक पदार्थ खपंदा हुए न, इन में ई उमेरो करे थी, कोलाइ बायोडिग्रेडेबल आहे એટલે ज़मीन में पाछी भेरी वञे थी।
હમ.
એટલે પ્લાસ્ટિક जो उपयोग टाळणो हुजे त ही पसंदगी श्रेष्ठ आहे। ॿिया पण इन जा केतिरा फ़ाइदा आहिनि। भेज जाड़वे थी, ज़मीन खे सुकेले नथी ॾे, खेतरवाड़ी बाग बगीचे खे स्वच्छ रखे थी અને વॾે में वॾो फ़ाइदो क जंतुनाशक जो उपयोग नथो करिणो पए, એટલે ज़मीन जो पोत फेटाए नथी, ज़मीन जी फलद्रुपता जाड़वे रखे थी।
હમ.
અને इनखे कहिड़ी रीते उपयोग करिणो इन जो, त जॾहिं पण वीडमेट पाथरिणी हुजे न, तॾहिं जेको ज़मीन आहे न, ई बने त्यां सुधी सपाट रखणी खपे, એટલે ખા સારી રીતે ખેड़े ने पाणा माणा हुए त ई कढी विझणा खपे। ॿियो जेॾा इनखे फिट करिणी आहे न, ओॾा इनखे स्टेपल क अहिड़ी रीते ॿई बगीचनि जूं खिलियूं अचे थियूं, इन सां इन जी किनारियूं दॿाए ने इनखे फिट करे सघाजे। અને વધારે જે રક્ષણ में ई वधु टके तंहिं लाइ करे इन मथे लीलो घास क सनी ककरी जे थर थी इनखे ढके पण सघाजे। इन से कोर थिए क बग़ीचो पण शोभे अने ॿियो जेको अल्ट्रावायोलेट किरण आहिनि न सूर्य जा, इन जो सीधो संपर्क वीडमेट से न थिए, એટલે ઝડપથી તૂટી પણ ન વઞે।
હમ હમ
એટલે ही વીડમેટ आहे न, ई घणे रीते उपयोगी आहे अने ख़ासि करे ने जेको फळ पाक अने बागायत जेको खेड़ूबा कंदा आहिनि उन लाइ करे वधारे फ़ाइदाकारक आहे।
નીલમબેન, હી त થઈ વીડ મેટ जी ॻाल्हि जेको खेडूत भाइरनि लाइ करे उपयोगी आहे अने इन से करे ज़मीन जो भेज पण टकी रहे थो, निंदामण पण नथो उगे, એટલે ખેડૂત जो ख़र्च पण बचे थो अने केमिकल रहित कामगिरी आहे, એટલે ખેતીવાડી લાइ उत्तम चई सघाजे।
हम्म हा हम्म
અને નીલમબેન, હાણે થોડાક મેસેજ ગિની ગેનો અને પોઈ મારે जी પસંદગી પર સુણાઈ ગેનો। તો મેનિયા મોદી મેસેજ आहे હિરેનભાઈ સુપેડા અને દયાબેન સુપેડા જો ગામ કોટડા ચકારથી જીજા કરીને રામ રામ ચહેતા, કાર્યક્રમ जा નિયમિત શ્રોતા આहीं, કાર્યક્રમ નિયમિત સુણેતા, કાર્યક્રમ ઇનકે પસંદ પણ आहे અને આજ જો જેકો ભજન आहे न નારાયણ સ્વામી જે સ્વામી એની કે ભારી પસંદ પયો।
हम्म हम्म બરાબર।
इन પુઠિયા જો મેસેજ आहे સુરેન્દ્રભાઈ ઠક્કર જો કોટડા ચકારથી, કલ્પાબેન ઉપાધ્યાય ભુજથી, જસવંતભાઈ મેર નાના પાડિયાદથી મળે જીજા કરીને રામ રામ ચહેતા।
હમ
અને નીલમબેન, એન મોઠિયા જો મેસેજ આમ કેની ગેનો પા त से અહીં મહેન્દ્રભાઈ દરજી જો સતસમંદર પાર મોમ્બાસા કેન્યાથી ઈ પણ જજા કરીને રામ રામ ચહેતા।
હા હા
નરેશભાઈ ભટ્ટ સમા ગોગાથી ઈ પણ જજા કરીને રામ રામ ચહેતા। રૂપેશભાઈ ચુડાસમા ગામ પડધરી મોચી બજાર રાજકોટથી ઈ પણ જજા કરીને રામ રામ ચહેતા, કાર્યક્રમ નિયમિત સુણેતા, કાર્યક્રમ એની કે પસંદ પણ આય। અને નવીનભાઈ ખત્રી ગામ માધાપર અને એની ભેગા એ ગજેન્દ્રભાઈ ભરતવાલા એ પણ જજા કરીને રામ રામ ચહેતા।
હમ
અને રેયાણ કાર્યક્રમ એની જો પ્રિય કાર્યક્રમ અહીં ચહેતા, નિયમિતતાથી સુણેતા, એન અચીંદલ ગીત ભજન એની કે ખાસા લગે તા, પસંદ પણ પહેતા। અને આજ ચહેતા કે એની કે કચ્છી ગીત સુણનું હોય અને પા કઢી પણ રખ્યો હોય તો એ પા કચ્છી ગીત સુણાઈ ॾियो।
બરાબર. હમ હમ
ए कान कीन आयो मोहन कीन आयो, कान कीन आयो लालन कीन आयो। ओ सखी श्रावण लागे वे सारो मोहन कीन आयो। ओ सखी श्रावण लागे वे सारो लालन कीन आयो।
ए कोयल बिकारी बौरा बिकारा बौरा बिकारा। ए कोयल बिकारी बौरा बिकारा बौरा बिकारा। ओ कारो कारो कन्हैयो असांजो अञा कीन आयो। हो कारो कारो कन्हैयो असांजो अञा कीन आयो। ए कान कीन आयो मोहन कीन आयो। कान कीन आयो लालन कीन आयो। ओ सखी श्रावण लागे वे ओ सारो मोहन कीन आयो। ओ सखी श्रावण लागे वे ओ सारो लालन कीन आयो। ए अम्बवा भी फूली किसवा भी फूली किसवा भी फूली। अम्बवा भी फूली किसवा भी फूली किसवा भी फूली। हो फूली फूली रही गुल सारी लालन कीन आयो। हो फूली फूली रही गुल सारी मोहन कीन आयो। ए माता मोहन जी वाटूं ती न्यारे वाटूं ती न्यारे। माता मोहन जी वाटूं ती न्यारे वाटूं ती न्यारे। ओ मुझो गाये चारी दिल गवाड़े अया कीन आयो। हो मुझो गाये चारी दिल गवाड़े अया कीन आयो। कान कीन आयो, मोहन कीन आयो, कान कीन आयो, लालन कीन आयो। हो सखी श्रावण लांघे वे सारो, मोहन कीन आयो। हो सखी श्रावण लांघे वे सारो, लालन कीन आयो। हो सखी श्रावण लांघे वे सारो, कृष्ण कीन आयो।
નીલમબેન, અમીનાબેન ઇસ્માઇલ મીર જે સ્વર में ही ગીત પાં સોયો, પારે કે જરૂરથી પસંદ પયો હૂંદો અहिड़ी આશા પણ રખો था।
હમ હમ
ने हाणे पाण ઓડિયો મેસેજ ગની ગનો त ही મેસેજ आहे બેલાથી
હા, દલાભાઈ રૂપાણી જો એની જો વોઇસ મેસેજ આય, ઓડિયો મેસેજ આય, તો એ પા
જેકો પાણ સમાચાર વિભાગ जा કલ્પનાબેન શાહ પાણ સુધી પહોંચતો કયો.
પહોંચાયો આયો.
હા બેન, એક ભુજના કાર્યક્રમ એવા સરસ છે. અત્યારે ભુજ આકાશવાણી જે છે ને વન નંબર છે, રાજકોટ અમદાવાદ કરતા પણ આગળ છે. એમાં સવારના પોરે છ વાગે જે અર્ચના કાર્યક્રમ આવે એ તો બહુ સરસ છે. અને જે રેણ કાર્યક્રમમાં આનંદબેન અને નીલમબેન જે બધેથી માહિતી મહેનત કરી કરી ગોતે છે, એટલે ધન્યવાદ તો ખરેખર આકાશવાણીમાં આ બેન ભાઈ બે અને હું આપું છું. થોડો કાર્યક્રમ અનુસાર વહેલો કર્યો, કારણ કે અમે ખેડૂત વર્ગ અને મજૂરી વર્ગ સાત વાગ્યા પછી નવરા આવીએ, એટલે થોડોક વહેલો કાર્યક્રમ છે, એટલે કોક કોક ટાઈમે સંભળાય, કોક ટાઈમે ન સંભળાય, પણ છતાં બહુ સારા કાર્યક્રમ આવે. સમાચાર દર્પણ, સ્થાનિક સમાચાર, પ્રાસંગિક અને બીજા ભજનોના કાર્યક્રમ જે આવે, સંતવાણી, અર્ચના, બધા કાર્યક્રમ ભુજ આકાશવાણી તરફથી બહુ સારા સારા આવે. અમને અમને આમ સતત આકાશવાણી ચાલુ રહે અને અમને કાર્યક્રમ સારા સારા આપતા રહે. અને ખૂબ ખૂબ જેટલા અમે આભાર અભિનંદન ભુજ આકાશવાણીને આપીએ એટલા અમારે પાસે શબ્દો ઓછા પડે બેન. નમસ્કાર.
નીલમબેન, ही મેસેજ आहे સુરેન્દ્રભાઈ ઠક્કર જો ગામ કોટડા ચકાથી, ई पण ગની ગનો.
હમ હમ
એ રામ રામ આનંદબા, નીલમબેન. નારાયણ સ્વામી જે સ્વર મેં ભજન સુણી ખૂબ આનંદ થયો અને ખેતીવાડી મેં નિંદામણ વિશે જે માહિતી સુણી ખૂબ આનંદ થયો અને કચ્છી ગીત પણ સુણી આનંદ થયો. એ રામ રામ.
त સુરેન્દ્રભાઈ કે પણ જે કરીને રામ રામ અને આનંદભાઈ એન પુઠિયાં કંહિંજો મેસેજ आहे?
અમૂલભાઈ આહુજા જો દિલ્હી થી आहे त ई पण ગની ગનો.
હે દિલ્હીથી અમૂલ આહુજા, રેમી, સ્નેહા આહુજા, ઉમંગ આહુજા, તરંગ આહુજા અને બેબી લવીના ખટ્ટર. નીલમબેન અને આનંદબા, અવ્હાંખે ઝાઝા કરીને રામ રામ, રામ રામ. હેવર પ્રોગ્રામ રૅયાણ સુણી રહ્યા આહિयूं, ખૂબ આનંદદાયક आहे, મજા પડે પઈ.
નારાયણ સ્વામી જે અવાજ में ભજન સુણ્યો, ખૂબ ગમ્યો. નિંદામણ ખેતી વિશે જેકા માહિતી ॾियो पिया उहा અતિ ઉત્તમ आहे. इहा માહિતી લાખો રૂપિયા ખર્ચ કરણ ખાં પોइ बि ખેડૂત ભાઉ खे न मिली सघे अहिड़ी माहिती ॾियो पिया, इन लाइ तव्हांखे खूब खूब मुबारकबाद। ऐं नवां नवां प्रोग्राम ॾियो पिया। અડધે કલાક જે કચ્છી પ્રોગ્રામ में एतिरी सारी माहिती, एतिरा सारा गीत, एतिरी सारी वस्तु ॾियो पिया, इन लाइ तव्हांखे मुबारकबाद। इहा पाण हिकु ॾाढी ख़ुशी जी ॻाल्हि आहे की हेतिरा संदेश, हेतिरा मैसेज, हेतिरा ऑडियो मैसेज अवीं हिन प्रोग्राम में ॾियो पिया, इन लाइ सभी श्रोता मित्र राज़ी थिए पिया, इन लाइ बि तव्हांखे खूब खूब आभार, खूब खूब महिरबानी। हे राम राम।
त अमूल भाई खे पण जिजा करे ने राम राम अने प्रोग्राम विषे समीक्षा लाइ करे आभार।
નીલમબેન, હી મેસેજ आहे ગામ મોરવાડા, તાલુકો સુઈગામ, વાવ થરાદથી મનોજભાઈ બી ઠાકોર, રાજુભાઈ, પ્રિયાંશી, અયાંશી, વિવાન ને પરિવારજન મળે જીજા કરને રામ રામ ચેતા. ભજન, કચ્છી ગીત ને નિંદામણ પ્રતિરોધક વિશે માહિતી ખૂબ ખાસી ને ઉપયોગી લગી. એને પોઠિયા જો મેસેજ આય મનોજભાઈ વાઢિયા જો ગીર સોમનાથથી પણ જજા કરને રામ રામ ચેતા. એન પોઠિયા જો મેસેજ આય ગામ જાડિયા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગરથી માધુભાઈ લક્ષ્મણભાઈ મળે જજા કરને રામ રામ ચેતા. ભજન ખાસો લગો, ગીત પણ ખાસો લગો ને નિંદામણ વિશે જી માહિતી પણ ખાસી ને ઉપયોગી લગી.
હમ
એન પોઠિયા જો મેસેજ આય આતુભાઈ મહેશ્વરી જો ગામ પત્રીથી ઈ પણ જજા કરને રામ રામ ચેતા. જીતુભાઈ દરજી રતાડિયા ગણેશથી પણ જજા કરને રામ રામ ચેતા. મરિયમબેન ચોબારીથી જજા કરને રામ રામ ચેતા. આજની માહિતી ખૂબ જ ઉપયોગી લગી. અને ભેંસ વિયાણી આય બરઈ ખાધ લે અચો એ પણ ચેતા. તો આમંત્રણ લે આભાર.
અરે વાહ.
એની ભેગા અહીં તમાચીબા, રમજાનબા, જાન મહમદબા, ખતુબેન, દિયાબેન, હસીનાબેન, કણખોજા મલુક બમણે જજા કરને રામ રામ ચેતા. કાર્યક્રમ નિયમિત સુણેતા, કાર્યક્રમ એની પસંદ પણ આય. બિંદીબેન ઠાકર ગામ લાખોનથી પણ જજા કરને રામ રામ ચેતા.
હમ
એની ભેગા અહીં હરેન્દ્રભાઈ, ઉર્વિશભાઈ, ગાયત્રીબેન, હર્ષભાઈ, જયાબેન, પાર્વતીબા, જીવાભાઈ મળે જજા કરને રામ રામ ચેતા.
બરાબર.
આજ જો ભજન ખાસો વો, માહિતી ઉપયોગી વઈ ને જય શ્રી કૃષ્ણ ભેગા રામ રામ.
એન પોઠી આનંદભાઈ રૂપેશભાઈ ચુડાસમા પડધરીથી પણ રામ રામ ચેતા ને
એન પોઠિયા જો મેસેજ આય બિદડાથી શાંતિભાઈ દરજી જો એ પણ જજા કરને રામ રામ ચેતા.
હમ હમ
કાર્યક્રમના નિયમિત શ્રોતા અહીં, કાર્યક્રમ એની કે પસંદ પણ આય.
હા હા
વિષ્ણુભાઈ દરજી આદિપુરથી જજા કરને રામ રામ ચેતા. કાર્યક્રમ નિયમિત સુણેતા અને નિંદામણ વિશે જી માહિતી ખૂબ ખાસી લગી. અને મનોજભાઈ વાઢિયા જો મેસેજ આચી ને જીતેન્દ્રભાઈ ચૌહાણ એની જો પણ મેસેજ આવે કે જજા કરને રામ રામ જતા.
હા
ધેન સાથે અજી રેયાણ જો ટેમ થયો તો પૂરો તો ગેંદા સિબારે જી રજા તો રેયાણ કાર્યક્રમ સોંદલ મણી ભારે કે ને બેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ.
ही हुओ असांजो કચ્છી કાર્યક્રમ‘રૅયાણ’, પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં કરે में આયો.